નમસ્કાર દર્શક મિત્રો, TalkWithBhavnagarમાં હું છું નીતિન સોની. સમગ્ર વિશ્વમાં જહાજ ભાંગવાનો જે વ્યવસાય છે એ ભાવનગર નજીકના અલંગ શિપ બ્રેકિંગ યાર્ડ ખાતે ચાલી રહ્યો છે. પરંતુ કહી શકાય કે આ અલંગ શિપ બ્રેકિંગ યાર્ડમાં જે પ્રમાણે દરિયામાં ભરતી અને ઓટ થતી હોય છે, તેમાં વ્યવસાયમાં પણ ભરતી અને ઓટ થતી હોય છે. પરંતુ અત્યારે હાલ મંદીનો માહોલ છે, તેમ છતાં અલંગ માટે એક આશાનું કિરણ બન્યું છે અને અહીં એક ક્રૂઝ, જે કહી શકાય કે વૈભવી ક્રૂઝ છે, એ અહીંયા ભાંગવા માટે આવ્યું છે. અલંગના શિપ બ્રેકરો છે એમને આશા છે કે હવે ફરી એક વખત અલંગનો જમાનો આવશે અને આ પ્રકારના જે જહાજો આવશે તે ભાંગવા માટે આવી શકશે. આજે આપણે જહાજની વાત કરવાના છીએ, જે ક્રૂઝ છે એ આવી પહોંચ્યું છે અલંગ શિપ બ્રેકિંગ ખાતે અને અહીંયા તોડવા માટેની કામગીરી ટૂંક સમયમાં હાથ ધરવામાં આવી છે. 10 માળનું આ જે જહાજ છે અને એની અંદર કહી શકાય કે અનેક પ્રકારની સુવિધાઓ છે. 450થી પણ વધુ કેબિનો આવેલી છે. આ ઉપરાંત ઘરનું જે રાચ રચેલું હોય છે, જેવું કે ફ્રીજ, એર કન્ડિશન સહિતની જે સુવિધાઓ છે એ પણ આમાં જોવા મળી છે. આ જહાજની અંદર જીમ અથવા સ્વિમિંગ પુલ છે એ પણ જોવા મળી રહ્યા છે. એટલે ચોક્કસપણે કહી શકાય કે અલંગ ખાતે આવેલું આ વૈભવી જહાજ છે એક અનેરું આકર્ષણ બનશે અને ફરી એક વખત અલંગનો ઉદ્યોગ છે એ ધમધમતો થઈ શકશે.